બોલેરા ગામે જન્માષ્ટમીની નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ કરવામાં આવ્યો. શંખેશ્વર તાલુકાના બોલેરો ગામે પવિત્ર શ્રાવણ માસના જન્માષ્ટમીના પ્રસંગ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢીને મટકી ફોડનો અતિ સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કાનુડો બનવાનું સૌભાગ્ય અનવરસિંહ રથવીને પ્રાપ્ત થયું હતું. ગામના યુવાન રોનકસિંહ પાવરના જણાવ્યા અનુસાર, નાડોદા રાજપૂત યુવા સંગઠનના સાથ સહકાર હેઠળ બોલેરા ગામના ઘણા બધા ધાર્મિક ઉત્સવ યોજવામાં આવે છે. તેમાં ગયા વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી નિમિત્તે અતિ ભવ્ય ઉત્સવ યોજાયો હતો, જેમાં કમલેશસિંહ રથવીના ઘરેથી નાસિક ઢોલના તાલે ભવ્ય શોભાયાત્રા નીકળીને સમગ્ર ગામમાં ફરી ગામના મુખ્ય ચોકમાં મટકી ફોડવાનો અદ્ભુત કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ ડીજેના તાલે ભવ્ય રાસ ગરબાની પણ રમઝટ જામી હતી, જેમાં ગામના તમામ ભાઈઓ તથા બહેનોએ રમવાનો લાભ લીધો હતો. બોલેરા ગામે જન્માષ્ટમીની શોભાયાત્રા અને મટકી ફોડનો કાર્યક્રમ જોવા માટે આજુબાજુના ગામમાંથી પણ ઘણા બધા લોકો પધાર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બોલેરા ગામના નાડોદા રાજપૂત યુવા સંગઠનના યુવા મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. જયુભા વાઘેલા, શંખેશ્વર.